નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા વોઇસની ટીમ આજે ફરી એક વખત આપની સમક્ષ આવી છે અને કેટલાક ચોંકાવનારા કિસ્સાઓ લઈને આવી છે. અને જે રીતે વડોદરા વોઇસ દ્વારા છેલ્લા પાંચ દિવસથી લગાતાર ટેસ્ટ ઓફ વડોદરાના જે સમાચાર પ્રકાશિત કરી રહ્યું છે તેને લઈને ગઈકાલે જે ઘટનાઓ બની અને ટેસ્ટ ઓફ વડોદરાની અંદર જે પ્રકારે ડ્રોન ઉડ્યા, ફટાકડા ફૂટ્યા અને તેમ છતાં પણ વડોદરા શહેરના તાલુકા પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારે કાર્યવાહી હજુ સુધી કરવામાં નથી આવી. અત્યારે વાગ્યા છે પોણા નવ વાગ્યા છે, એટલે કે ત્રેવીસ કલાકથી વધુનો સમય વીતી ગયો, તેમ છતાં પણ હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. ગઈકાલે પણ આપ જોઈ રહ્યા છો કે તાલુકા પોલીસ સ્ટેશનની અત્યારે હાલ અમે પહોંચ્યા છે અને એ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ગઈકાલે અહીંયા રાજેશ ગોયલ છે તેઓ આવ્યા હતા અને તેઓ અહીં આવીને ફરિયાદ પણ લખાવવા માટે પહોંચ્યા હતા, પરંતુ તેમની ફરિયાદ લેવામાં ના આવી. હવે કેમ ના લેવામાં આવી એ તો તાલુકા પોલીસ જ જાણે અને અહીંના પીઆઈ જ જાણે, પરંતુ આજે અમે વડોદરા શહેરના જિલ્લા કલેક્ટર એમના દ્વારા જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો તે અમે લઈને આવ્યા છે અને આ છે વડોદરા શહેરના જિલ્લા કલેક્ટરનો પરિપત્ર, જે પરિપત્ર છે Collector and District Magistrate Office. આ જે પત્ર છે તે જાહેર કરવામાં આવ્યો હતો અને જે રીતે દેશની સુરક્ષાને લઈને આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યું હતું તેનું સરેઆમ ઉલ્લંઘન ટેસ્ટ ઓફ વડોદરાના આયોજકો દ્વારા કરવામાં આવ્યું છે. અમે આપને આખી જે આ નિયમોને લઈને કેટલીક નોટિસો પણ આપવામાં આવી હતી, જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, તેમ છતાં પણ પોલીસ કેમ એક્શન નહીં લીધી. હવે આ જાહેરનામું શું છે એ અમે આપને વાંચીને બતાવીએ. ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા સને બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રેસઠ અન્વયે કાઢેલ હુકમ, એટલે કે જે રીતે અત્યારે હાલ જે સ્થિતિ છે ભારત અને પાકિસ્તાન તેને લઈને આ ગંભીર મુદ્દો હતો અને તેને લઈને જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. જાહેરનામું શું છે એ સાંભળી લો. હાલની વર્તમાન પરિસ્થિતિને ધ્યાને લેતા વડોદરા જિલ્લા ગ્રામ્યમાં લોકો વચ્ચે ભય જેવી પરિસ્થિતિ ઊભી ન થાય અને તેમજ લોકોની જાનમાલની સુરક્ષાને ધ્યાને લઈ આગામી પંદર દિવસો સુધી વડોદરા જિલ્લા પોલીસ કમિશનર શ્રી વડોદરા શહેરની હુકમ સિવાયના વડોદરા ગ્રામ્ય વિસ્તારના સમગ્ર વિસ્તાર નગરપાલિકા વિસ્તારમાં તથા વડોદરા શહેર પોલીસ કમિશનરની હદ વિસ્તારમાં સિવાયના વડોદરા મ્યુનિસિપલ કમિશનરમાં સમાવિષ્ટ તમામ વિસ્તારમાં તમામ પ્રકારના ડ્રોન ઉડાવવા પર તેમજ તમામ પ્રકારના ફટાકડા ફોડવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો હતો. માટે પોલીસ અધિક્ષક શ્રી વડોદરા ગ્રામ્ય તરફે દરખાસ્ત થયેલ છે. આમ હાલની પરિસ્થિતિ ધ્યાને લેતા વડોદરા ધ્યાને લેતા લોકોમાં કોઈ પણ રીતે ભય ન ફેલાય અને કોઈ પણ પ્રકારની જાહેર વ્યવસ્થા ન ખોરવાય તે માટે વડોદરા જિલ્લા પોલીસ કમિશનર શ્રી વડોદરા શહેરની હુકુમત સિવાયના વડોદરા ગ્રામ્ય જિલ્લાના સમગ્ર વિસ્તાર, નગરપાલિકા વિસ્તાર સહિતમાં તમામ વડોદરા જિલ્લા પોલીસ કમિશનરશ્રીની હદ વિસ્તાર સિવાયના વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સમાવિષ્ટ વિસ્તારમાં તમામ પ્રકારના ડ્રોન કે ફટાકડા ફોડવા પર પ્રતિબંધ મૂકવો જરૂરી જણાય છે. આમાં સ્પષ્ટપણે ઉલ્લેખ છે કે ફટાકડા અને ડ્રોન ફોડવા નહીં. સાથે હું બી એસ પટેલ, અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ વડોદરા, ભારતીય નાગરિક સુરક્ષા સહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ને ત્રેસઠ અન્વયે મળેલ સત્તાની રૂએ વડોદરા જિલ્લાના પોલીસ કમિશનર શ્રી વડોદરા શહેરની હુકુમત સિવાયના વડોદરા ગ્રામ્ય જિલ્લાના સમગ્ર વિસ્તાર, નગરપાલિકા વિસ્તાર સહિતમાં તમામ વડોદરા જિલ્લાના પોલીસ કમિશનરશ્રીની હદ વિસ્તારમાં સિવાયના વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સમાવેશ વિસ્તારમાં તમામ પ્રકારના ડ્રોન ઉડાવવા પર અને ફટાકડા ફોડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ પ્રતિબંધની કયા સમય સુધીનો છે એ પણ અમે આપને બતાવી દઈએ તો દસ પાંચ બે હજાર પચીસના રોજ ઝીરો ઝીરોથી ચોવીસ પાંચ બે હજાર પચીસના ચોવીસ કલાક સુધી આ અમલ રહેશે. અને ગઈકાલે તારીખ હતી સત્તર, આજે અઢારમી તારીખ થઈ, એટલે કે હજુ પણ આ કાયદો છે તે અમલમાં છે. આની સજા શું છે એ પણ આપને જણાવી દઈએ. આ હુકમનો ભંગ કરનાર વ્યક્તિ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ મુજબ શિક્ષાને પાત્ર થશે. આ હુકમ અન્વયે હેડ કોન્સ્ટેબલ અને તેનાથી ઉપલા દરજ્જાનો હોદ્દો ધરાવતા તમામ અધિકારીઓ અધિકૃત કરવામાં આવે છે. ઉપરોક્ત મુજબનું કૃત્ય કરનાર ઈસમો સામે ઉપર મુજબનો કોઈ પણ સામાન પોલીસ તપાસ અર્થે કબજે લઈ શકે છે. તમામ વ્યક્તિને તમામને વ્યક્તિગત રીતે આ નોટિસની બજવણી કરવી શક્ય ન હોય એક તરફી હુકમ શરૂ એક તરફી હુકમ કરું છું. આ હુકમ વડોદરા જિલ્લાના પોલીસ કમિશનર શ્રી વડોદરા શહેરની તમામ વડોદરા ગ્રામ્ય જિલ્લાના સમગ્ર વિસ્તાર, નગરપાલિકા વિસ્તાર સહિતમાં તથા વડોદરા જિલ્લાના પોલીસ કમિશનરની હદ વિસ્તાર સિવાયના તમામ વડોદરા કોર્પોરેશનની હદ વિસ્તારમાં આ તમામ જે જાહેરનામું છે તે લાગુ પડે છે. પરંતુ જે રીતે વડોદરા શહેરના જિલ્લા કલેક્ટર અને મેજિસ્ટ્રેટ દ્વારા આજે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ દ્વારા તેનું સરેઆમ ઉલ્લંઘન કરવામાં આવ્યું ને તેમ છતાં પણ તાલુકા પોલીસ દ્વારા આ ખાડા કાન કરવામાં આવ્યા. આજે ચોવીસ કલાક વીતવામાં હવે માત્ર એક કલાક બાકી છે. ગઈકાલે નવ વાગ્યાને વીસ મિનિટે ફરિયાદ નોંધાઈ હતી અને તેને લઈને અત્યારે જે રાજેશ ગોયલ છે તેઓ પણ અહીં ગાડી આજે આવ્યા છે. એ આવવા પાછળનું કારણ છે કે ગઈકાલે તેમની ફરિયાદ નોંધાવવામાં નથી આવી. રાજેશભાઈ આપની સાથે છે. રાજેશભાઈ સાથે આપણે ચર્ચા કરીશું કે શું કહેવું છે તેમનું અને કયા પ્રકારે અહીં ગાડી તેમને કાલે જવાબ આપવામાં આવ્યો. જે રીતે ગઈકાલે ટેસ્ટ ઓફ વડોદરાની અંદર જે સરેઆમ આ જે જાહેરનામું હતું એ જાહેરનામાનું ઉલ્લંઘન કરવામાં આવ્યું અને તેને લઈને આપને ફરિયાદ કરવાની પણ વાત કરવામાં આવી હતી. તમે અહીં કાલે આવ્યા, શું જવાબ મળ્યો?
ગઈકાલે તારીખ સત્તરમીએ રાત્રે અગિયાર વાગે અમે અહીં આવ્યા હતા. અગિયાર વાગે વાગવામાં પાંચ મિનિટ હતા. તાલુકા પોલીસ સ્ટેશનમાં આવ્યા, આવીને સામે પીએસઓને મળ્યા. એના પહેલાં મેં વર્દી લખાઈ હતી, પોલીસ આવી હતી, કંટ્રોલ રૂમમાં વર્દી લખાઈ, પોલીસ આવી, પોલીસે પ્રોગ્રામ બંધ કરાયો. પોલીસની સામે ફટાકડા વાગતા હતા. અમે કીધું ફટાકડા ચાલે છે, એમને જોયું લાઈવ ચાલતું હતું મીડિયાનું, એમાંય લાઈવમાં આવ્યું છે ફટાકડા, અને બાકી તો બધા પુરાવા મારા પાસે છે. ડ્રોન ચાલ્યું ગઈકાલે, એ બધા માટે એફઆઈઆર કરવા અમે અહીંયા આવ્યા હતા. તો પીએસઓએ કીધું પીઆઈ નથી. મેં કીધું પીઆઈ સાહેબને બોલાવો, વાત કરાવો. તો એમને પીઆઈ સાહેબ જોડે વાત કરી તો પીઆઈ સાહેબે એવું કીધું એમને કે પ્રોગ્રામ તો બંધ કરાવી દીધું, હવે શું છે? મને પીએસઓએ આવું કીધું.
તો દર્શક મિત્રો, જે રીતે અત્યારે હાલ રાજેશ ગોયલ દ્વારા જણાવવામાં આવ્યું કે તેઓ કાલે અહીં ગાડી આવ્યા હતા, પરંતુ એએસઆઈએ પોલીસ ઇન્સ્પેક્ટરને ફોન કર્યો, પીઆઈને ફોન કર્યો અને તેમણે ફરિયાદ લેવી કે નહીં તે માટે પૂછવામાં આવ્યું. હવે કોઈ નાગરિક પોતાની ફરિયાદ લઈને જાય છે તો એએસઆઈ દ્વારા ફરિયાદ લેવી પડતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક માલે તુજારાઓની મિલીભગતના કારણે ક્યાંક ને ક્યાંક પીઆઈ કે આ તાલુકા પોલીસ સ્ટેશનનો સ્ટાફ ક્યાંક ખચકાટ અનુભવતો હશે. ખચકાટ શેની માટે અનુભવતો હશે એ અમારે કહેવાની જરૂર નથી, અમારી જે પ્રજા છે એ ખૂબ સમજુ છે. પરંતુ અત્યારે હાલ ફરી એક વખત રાજેશ ગોયલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે આવ્યા છે. શેની માટે આવ્યા છો અત્યારે?
આ તાલુકા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરાવવા માટે ફરીથી આવ્યો છું. ચોવીસ કલાક થવા મળ્યા છે, ચોવીસ કલાક હમણાં પૂરા થઈ જશે થોડી વારમાં, તોય હજી સુધી એ લોકોએ કંઈ તસદી લીધી નથી. આજે ફરી પ્રોગ્રામ છે, ફરી લાઉડ સ્પીકરો વાગશે, કદાચ ડ્રોને ચાલશે ને ફટાકડાએ ફૂટશે. કલેક્ટર સાહેબનું જાહેરનામું છે જેમાં દસ તારીખથી લઈને ચોવીસ તારીખ સુધી વડોદરા શહેર જિલ્લામાં તમે ફટાકડા ના ફોડી શકો, તમે ડ્રોન ના ચલાવી શકો. આજે આપણને ખબર છે ભારત પાકિસ્તાન વચ્ચે કેવી સ્થિતિ છે. આપણા પ્રધાનમંત્રી, આપણા ગૃહમંત્રી એટલી જહેમત ઉઠાવી રહ્યા છે ભારત દેશ માટે કે આપણે જે દેશને ઝૂકવા નહીં દેતા. ને આ લોકો તો અહીં નવ તારીખે જશ્ન મનાઈ રહ્યા હતા. અમારા થોડા એમએલએ, એમપી એ જશ્નમાં નવ તારીખે આ ટેસ્ટ ઓફ વડોદરાના ઇવેન્ટમાં બધા ઊભા હતા. ભારત યુદ્ધના આરે હતો. નવ તારીખે હુમલો થતો હતો બંને બાજુથી ને ટેસ્ટ ઓફ વડોદરાનું ઇનોગ્રેશન થતું હતું. આઈપીએલ જેવી વસ્તુ કેન્સલ કરવામાં આવે છે, તો આ પ્રોગ્રામ માટે કેવી રીતે તાલુકા પોલીસે પરમિશન આપી છે? પહેલી વાત તો પરમિશન જ ના અપાય જ્યારે ભારત યુદ્ધની સ્થિતિમાં હોય ને આટલું બધું મહત્વપૂર્ણ નોટિફિકેશન નીકળતા હોય, તો આ એક બહુ ખોટી વાત છે. અમે આવ્યા છીએ, મારે અહીં એફઆઈઆર કરાવી જ છે. જો એફઆઈઆર ના લેવામાં આવે તો હું ઉપર સુધી જઈશ. આ વસ્તુ છોડવામાં આવે નહીં. પુરાવા મારા પાસે છે. ગઈકાલે ફાયર ક્રેકર છૂટ્યા છે એનાય પુરાવા છે, ડ્રોન ચાલ્યું છે એનાય પુરાવા છે. પોલીસને બધું આપવા તૈયાર છું. જો એ લોકો કલેક્ટર શ્રી, મુખ્યમંત્રી શ્રી ને ગૃહમંત્રી શ્રીને કંઈ સમજતા ના હોય તો કંઈ નહીં, અમે ઉપર પ્રધાનમંત્રી શ્રી સુધી જઈશું, પણ કોઈને છોડવામાં નહીં આવે.
તો દર્શક મિત્રો, જે રીતે હાલ વાત કરવામાં આવી કે ગઈકાલે તેઓ આવ્યા હતા, ગઈકાલે અમે ખુદ સ્થળ પર ઊભા હતા, ચાલુ લાઈવમાં કેટલાક દ્રશ્યો અમે આપને બતાવ્યા હતા, પોલીસનું કઈ રીતે વર્તન હતું તે પણ આપે જોયું. જે રીતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી, કંટ્રોલ પર વર્દી લખવામાં આવી હતી, તેને લઈને પીસીઆર વાન તો આવી, પરંતુ પીસીઆર વાન જાણે પ્રોગ્રામ બંધ થવાની રાહ જોતી હોય તેમ પીસીઆર વાન સ્ટેન્ડ બાય ઊભી હતી. પરંતુ જેવા અમે પહોંચ્યા કે તરત જ જે હેડ કોન્સ્ટેબલ હતા તે બહાર આવ્યા અને ફરિયાદ આવી છે એટલે અમે પહોંચ્યા છે તેમ જણાવીને તેઓ ગુસ્સે ભરે અવાજે તેઓ શરૂ થઈ ગયા. પરંતુ ત્યારબાદ જે કાર્યવાહી કરવાની વાત હતી તે કાર્યવાહી રાત્રે ના થઈ. એએસઆઈ કોણ હતા કે જેમણે ફરિયાદ ન લીધી? પીઆઈને પૂછવાની ફરજ કેમ પડી? અને ગઈકાલના જે દ્રશ્યો હતા તે દ્રશ્યોમાં અમે સ્પષ્ટપણે બતાવ્યું કે ડિસ્ટાફ પણ ગાડીને, પીસીઆર વાનને દંડો ઠોકીને કહી રહ્યા હતા કે તમે નીકળો, અમે જોઈ લઈશું. અને ત્યારબાદ એ તમામ લોકો આઠથી દસ જણાની ટોળકી ટેસ્ટ ઓફ વડોદરાના અંદર કાર્યક્રમમાં ગઈ. પરંતુ ચોંકાવનારી વાત તો એ હતી મિત્રો કે આ ડિસ્ટાફના તમામ લોકો અંદર તો ગયા, પણ જાણે અંદર આ ટેસ્ટ ઓફ વડોદરાની મજા લેવા માટે ગયા હોય કે મજા માણવા માટે ગયા હોય તેમ પંદરથી વીસ મિનિટનો સમય તેમને અંદર વિતાવ્યો. લગભગ પોણા અગિયાર વાગ્યાની આસપાસ તેઓ અંદર ગયા અને અગિયાર વાગે જ્યારે અમે લાઈવ બંધ કર્યું ત્યાર સુધી આ તમામ જે ડિસ્ટાફના માણસો હતા તે અંદર ઠંડા પાણી કે મોજ મસ્તી કરતા હશે એ તો અમે જોવા નથી ગયા, પરંતુ કોઈ પણ પ્રકારની કાર્યવાહી ત્યાં કરવામાં નથી આવી. જે જાહેરનામું જિલ્લા કલેક્ટર અને ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ દ્વારા બહાર પાડવામાં આવ્યું છે તેમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જો કોઈ પણ પ્રકારની ગેરપ્રવૃત્તિ દેખાશે, એટલે કે ડ્રોન અને ફટાકડા ફોડવામાં આવશે, તો તેની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. સન બે હજાર ત્રેવીસની એકસો છત્રીસ હેઠળ કલમ બસો ને તેત્રીસ નો સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે કે ગઈકાલે જે ઘટના બની તેને લઈને વડોદરા શહેરના તાલુકા પોલીસ સ્ટેશન જે છે જિલ્લાનું, તેમણે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવાની હતી, તેમણે તમામ સિસ્ટમો જપ્ત કરવાની હતી, દેશની સુરક્ષાનો સવાલ હતો. પરંતુ કદાચ જિલ્લા કલેક્ટર અને ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ દ્વારા જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું તે કદાચ અહીંના તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈને નહીં મળ્યું હોય, એના કારણે જ કદાચ જે ગઈકાલે આટલી રહેમ નજર વડોદરા શહેરના તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા રાખવામાં આવી અને જે રીતે આ ટેસ્ટ ઓફ વડોદરાના આયોજકોને છાવરવામાં આવ્યા તે અનેક સવાલો ઊભા કરી રહ્યા છે. અમારી માટે સવાલ તો એ છે હજુ કે રાજેશભાઈ, જે રીતે જાહેરનામું જિલ્લા કલેક્ટર અને ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ દ્વારા આ આખું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું તેનું કોઈ પણ પ્રકારે આ જે જાહેરનામું છે તેની પાલન કરવામાં નથી આવ્યું, લાગે છે ક્યાંક ને ક્યાંક તાલુકા પોલીસ અને ટેસ્ટ ઓફ વડોદરાના આયોજકોની મિલીભગત હોઈ શકે?
બધું હોઈ શકે છે, કોઈ વસ્તુ નકારી શકાય એવું નથી, આપણે કન્ફર્મ ના કહી શકીએ, પણ એક બહુ ક્લિયર વસ્તુ છે. આજે તમને પોલીસને જો જાણ કરવામાં આવતી હોય, બધું એમની સામે બતાવવામાં આવતું હોય કે આટલું ગેરકાયદે થઈ રહ્યું છે, તો એ પોલીસ એક્શન ના લે, પોલીસ એફઆઈઆર ના લે, એ તો અમારા માટે મજાકનો વિષય છે. પોલીસ અમને મજાકમાં લઈ રહી છે એવું છે, પોલીસને પડી નથી. આજે બધા ત્યાં આઠથી દસ હજાર જો લોકો હતા, એ લોકોનું જાન જોખમમાં હતું આમ જોવા જઈએ તો.
તો દેશની સુરક્ષા માટે જ્યારે તંત્ર એલર્ટ મોડ પર હોય અને તેવામાં આ તાલુકા પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી ના કરવામાં આવે તે ખૂબ જ ચોંકાવનારું છે. સાથે રાજેશભાઈ, એએસઆઈને મહેનત ના કરવી પડે તે માટે કદાચ તમામ પ્રકારની તૈયારીઓ સાથે આવ્યા છે અને વડોદરા શહેરના તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈને લગતી એક અરજી કરી છે. ખૂબ સુંદર એમણે વિષય લખ્યો છે. ભારતીય નાગરિક સુરક્ષા સહિતા સને બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રેસઠ ના હોય હુકમનો ભંગ કરેલ હોય કલમ બસો ત્રેવીસ મુજબ ફરિયાદ નોંધવા બાબત. ખૂબ સારો ટોપિક લીધો છે અને જે કાયદાની દ્રષ્ટિએ જે કદાચ તાલુકા પોલીસ ભૂલી ગઈ તે આ સામાજિક કાર્યકર અને ખૂબ સારી રીતે તેઓએ ઉજાગર કરી છે અને તેમને સમજ પડે તે માટેના તમામ પુરાવા તેઓએ લીધા છે. લગભગ અત્યારે આગળ આઠ અને ટોટલ છવ્વીસ જેટલા, દર્શક મિત્રો, છવ્વીસ જેટલા મુદ્દા આમાં લેવામાં આવ્યા છે. છવ્વીસ મુદ્દાઓ આવરી લેવામાં આવ્યા છે અને તેમાંથી એક પણ મુદ્દા પર ના તો તાલુકા પોલીસે આની ઉપર ધ્યાન લીધું છે, ના ડીવાયએસપીએ ધ્યાન લીધું છે, ના રેન્જ આઈજીએ. આટલો ગંભીર મુદ્દો હોવા છતાં પણ કેમ તમામ પોલીસ અધિકારીઓ ચૂપ રહ્યા? વડોદરા ગ્રામ્ય અને જિલ્લાની અંદર કયા પ્રકારની કઈ કઈ ઇન્ડસ્ટ્રીયલ ઇન્ડસ્ટ્રીયલીઝ આવેલી છે અમારે કહેવાની જરૂર નથી, આપ ખુદ સમજદાર છો. જો આવા સુરક્ષા વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને કોઈ પણ કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં ન આવે તો કહી શકાય કે અનેક ગેરરીતિ જે વડોદરા શહેર તાલુકા પોલીસ દ્વારા છે તે કરવામાં આવી છે. આમાં ખૂબ સારા એવા ટોપિક લેવામાં આવ્યા છે. ટોપિકમાં જોઈએ તો એક ખૂબ સુંદર એક એમના મુદ્દાઓ લીધા છે, ચોવીસ છવ્વીસ મુદ્દા લીધા છે અને તેમાં ટેસ્ટ ઓફ વડોદરાના તમામ આયોજકો અને સાથે સાથે સ્પોન્સર્સને પણ આમાં આવરી લેવામાં આવ્યા છે. બંદોબસ્ત માટે પોલીસ કે હોમગાર્ડ કોઈ પણ ત્યાં ગાડી તૈનાત નહોતું. જો પોલીસ પરમિશન હતી તો કેમ ત્યાં ગાડી કોઈ પણ પોલીસ જવાન તૈનાત નહોતું? અને સાથે જે પાર્કિંગનો મુદ્દો હતો, પાર્કિંગના મુદ્દાને પણ લઈને અહીંયા સવાલ ઉઠાવવામાં આવ્યા છે કે કોર્પોરેશનની જગ્યામાં ત્રીસ રૂપિયા અને પચાસ રૂપિયા કેવી રીતે ઉઘરાવવામાં આવ્યા, જ્યારે ભારત પાકિસ્તાન વચ્ચે આવા ગંભીર વાતાવરણમાં મોજ શોખ માટે ઇવેન્ટ કરવી અને તે ઇવેન્ટને પ્રોત્સાહન આપવું એ પણ એક ગુનો બને છે. જેથી Bank of Baroda, Parul University, V for You Holidays, Courtyard Group સહિતના તમામ જે સ્પોન્સર્સ છે તેમને પણ આમાં સમાવેશ કરવામાં આવ્યો છે કે દેશની સુરક્ષાને લઈને જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું તેને સરેઆમ ઉલ્લંઘન ટેસ્ટ ઓફ વડોદરાએ તો કર્યું, પરંતુ સાથે સાથે આ તમામ સ્પોન્સર્સોએ તેઓને સપોર્ટ કરીને આ તમામ જે આયોજકો છે તેમને લાહણી કરાવી છે. લાખો રૂપિયાનું જે વળતર છે તે આ તમામ આયોજકો દ્વારા ચૂકવવામાં આવ્યું છે. અને જોવા જઈએ તો ટેસ્ટ ઓફ વડોદરા આ આખા ચોવીસ દિવસ લગભગ નો ઇવેન્ટ છે અને આ ચોવીસ દિવસની અંદર લગભગ ત્રણથી સાડા ત્રણ કે ચાર કરોડની આસપાસનો ટોટલ જે ખર્ચ છે તે કરવામાં આવે છે. રાજેશભાઈ, કોને કોને આમાં ધરપકડ થવી જોઈએ અને કયા પ્રકારની પોલીસ દ્વારા કાર્યવાહી થવી જોઈએ?
બધા ઓર્ગેનાઇઝર્સ, ટેસ્ટ ઓફ વડોદરાના જેટલા ઓર્ગેનાઇઝર્સ છે, જેટલા લોકો અંદર સંમલિત છે, બધા જ સામે કાર્યવાહી થવી જોઈએ. બધાનું નામ અંદર આવવું જોઈએ એફઆઈઆરમાં. બધા સામે પોલીસ કાર્યવાહી કરે. કલેક્ટર સાહેબનું હુકમનામાનું ઉલ્લંઘન છે. આ વસ્તુ ચલાવી લેવામાં આવે નહીં. આ તો કેવું છે કે મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી શ્રી, કલેક્ટર સાહેબ કંઈ હુકમ કર્યો હોય ને આ ટેસ્ટ ઓફ વડોદરાવાળા એને ગોલીને પી ગયા. અમે કલેક્ટર સાહેબ શ્રીને જે હુકમ કર્યું છે એની કોપી જોડે લગાઈ છે, પોલીસમાં આપવાના છે, કેમ કે પોલીસવાળા પાસે કદાચ એ કોપી ના હોય એવું લાગી રહ્યું છે, એટલે જ એ લોકો એક્શન નહીં લેતા. તો આજે કોપી લઈને આવ્યો છું. તો એ લોકો નહીં કરે તો કાલથી D Y S P, S P, range I G, H M, C M, P M બધા સુધી હું પહોંચીશ. આ વસ્તુ ચલાવી લેવામાં નહીં આવે. તાત્કાલિક ધોરણે એમની પરમિશન રદ કરવી જોઈએ ટેસ્ટ ઓફ વડોદરાની, કેમ કે આટલું મોટું ઉલ્લંઘન ચલાવી લેવાય એવું નથી. અહીં દેશની સુરક્ષા, દેશના નાગરિકોની સુરક્ષા ને દેશના હિતમાંની વાત કરું છું, બીજું કંઈ નથી.
તો દર્શક મિત્રો, ખૂબ સારી રીતે અત્યારે તેઓ લડત આપી રહ્યા છે અને સાથે નવમા નંબરનો જે મુદ્દો છે તેમાં તેઓએ સ્પષ્ટ જણાવ્યું છે કે આ કાર્યક્રમના આયોજકો પૈકી સચિન જયસ્વાલ, દીપેન શાહ, નિકુંજ પારેખ, નીલાજ વોરા અને વિવેક તથા અન્ય આઠથી દસ આયોજકો છે તે તમામનો સમાવેશ કરવામાં આવે અને આ તમામ પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, કારણ કે તેઓએ જે જિલ્લા કલેક્ટર અને ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ દ્વારા જે આ જાહેરનામાનું બહાર પાડવામાં આવ્યું હતું અને તેનો સરેઆમ ઉલ્લંઘન ટેસ્ટ ઓફ વડોદરાના તમામ આયોજકોએ કર્યું. સાથે એક પરિપત્રમાં એક સ્પષ્ટપણે ઉલ્લેખ હતો કે આ તમામ વસ્તુ પહોંચી શકે તેમ નથી, તેથી જે તે વિસ્તારના પોલીસ સ્ટેશન કે જે એએસઆઈ કે ઉપલા અધિકારી દ્વારા ઓટો રિક્ષા કે જાહેર સ્થળો પર સ્ટીકરો, બેનરો લગાવીને લોકોને જાગૃત કરવામાં આવે એવી તમામ માહિતી તે જાહેરનામામાં જણાવવામાં આવી હતી. પરંતુ હવે તપાસનો વિષય એ છે કે તાલુકા પોલીસ દ્વારા આ તમામ પ્રકારની જે જાહેરનામામાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો તેની ઉપર કાર્યવાહી કરી છે કે કેમ, ઓટો રિક્ષા મારફતે કે જાહેરાતના મારફતે તેઓએ કોઈ પણ પ્રકારે જાહેરાતો આપી છે કે કેમ, અને નથી આપી તો તેમની ઉપર કયા પ્રકારની કાર્યવાહી કરવી એ તો આગળ અધિકારીઓ તો છે જ. પરંતુ જે રીતે આ જાહેરનામાનો સરેઆમ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈથી લઈને અધિકારીઓથી લઈને સ્ટાફ દ્વારા, તાલુકા પોલીસના ડી સ્ટાફથી લઈને તમામ સ્ટાફ દ્વારા જે ગેરવર્તણૂક જોવા મળી તેને લઈને જો તાલુકા પોલીસ સ્ટેશનનું વિસર્જન થાય તો નવાઈ નહીં. હવે જોવું એ રહ્યું કે ટેસ્ટ ઓફ વડોદરા આજે ચાલે છે કે કેમ? જો ચાલે છે તો તમામની અટકાયત થાય છે કે કેમ? કારણ કે ચોવીસ કલાકનો સમય વીતી ગયો, પચીસ તારીખ સુધીનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે અને સરેઆમ જે નિયમો છે તે નિયમોના ધજાગરા ઉડાવી રહ્યું છે ટેસ્ટ ઓફ વડોદરા. તો હવે આ માલે તુજારાઓ પર કોની રહેમ નજર છે? સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી. હવે આ તમામ આયોજકો પર કયા પ્રકારના પગલાં લે છે તે જોવું રહ્યું. અને શરમની વાત તો એ છે કે જે દિવસે આખું ભારત એલર્ટ મોડ પર હતું, ગુજરાતને એલર્ટ કરવામાં આવ્યું અને તે દિવસે ટેસ્ટ ઓફ વડોદરાના આ કાર્યક્રમના લોન્ચિંગ કાર્યક્રમમાં વડોદરા શહેરના સાંસદ, ધારાસભ્ય, કોર્પોરેટર સહિત તમામ લોકો ત્યાં પહોંચે છે અને તેઓ આ કાર્યક્રમના સહભાગી થાય છે. એટલે ક્યાંક ને ક્યાંક તેઓ પણ આ જે કાર્યક્રમ છે તે કાર્યક્રમમાં સહભાગી થયા અને તેને લઈને હવે તેમની ઉપર પણ કયા પ્રકારના પગલાં લેવાય છે તે જોવું રહ્યું. હવે રાજેશભાઈ જઈ રહ્યા છે તાલુકા પોલીસ સ્ટેશનમાં, ફરિયાદ થાય છે કે કેમ તે જોવું રહ્યું. ફરિયાદ નથી થતી તો આગળ કયા પ્રકારનું એમના કાર્યક્રમ હશે તે વિશે આપણે જાણીશું. રાજેશભાઈ, જો ફરિયાદ નથી લેવાતી તો શું કરશો?
ફરિયાદ નથી લેવાય, પીઆઈ સાહેબ નહીં લે, ઉપર ડીવાયએસપી છે, એસપી સાહેબ છે, રેન્જ આઈજી છે. મેં પહેલાં પણ કીધું, home minister Gujarat, C M Gujarat, P M, કોઈ વસ્તુ છોડવાનો નથી. કાલથી બધા પાસે આ વસ્તુ પહોંચશે ને જો આ વસ્તુ પર કંઈ થતું ના આવે તો ભારત દેશના સંવિધાન આ લોકો ગોલીને પી ગયા એવું જ લાગે. બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન જો આ લોકો ગોલીને પીએ તો આપણે ચલાવવાના નથી. સંવિધાન સર્વપ્રિય છે, ભારતીય ન્યાય સંહિતા એ સર્વપ્રિય છે, એના હિસાબે એમને એક્શન લેવું જ પડશે ને ચલાવવું પડશે.
તો દર્શક મિત્રો, અત્યારે હાલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે જયેશ ગોયલ પહોંચ્યા છે, રાજેશ ગોયલ, અને રાજેશ ગોયલ દ્વારા હવે ફરિયાદ નોંધવામાં આવશે. હવે ફરિયાદ લેવાય છે કે કેમ તે જોવું રહ્યું. વડોદરાથી જયેશ સાથે વિશાલ ઠાકુર, વડોદરા વોઇસ.